હેલો દોસ્તો, જય સ્વામિનારાયણ. વિરમગામમાં સ- સારામાં સારું જ્યુસ પીવા માટે અહીંયા આવેલું છે.
હા, વીર રામદેવ જ્યુસ સેન્ટર, બરોબર.
હા, અહીંયા અહીંનું જ્યુસ હું કેટલી વાર પીઉં છું. જેને જ્યુસ અને મિલ્કશેક પીવાની ઈચ્છા થાય છે તો તમે અહીંયા આવી શકો છો. એનો રિઝનેબલ ભાવ બી છે. આ મેં કેટલી વાર ટ્રાય કરેલો છે અહીંયાનું અને સ્પેશિયલ ટેસ્ટીમાં ટેસ્ટી જ્યુસ આવેલું છે, ચીકુનું આવેલું છે.
તે ટ્રાય કરેલો છે હરી? બરોબર, સારામાં સારું.
સારામાં સારું છે.
હા હા.
આપણા હા હા આ ભાઈને પૂછે કે કે ભાઈ, તમારા અહીંનું જ્યુસ સારું આવે છે, પાઇનેપલનું, ચીકુનું?
બધા મારા ફેવરેટ છે. હું બધા જ્યુસ પીવું છું.
તો રોજ આવો છો તમે અહીંનું?
રોજ ડેલી મારી એક વિઝિટ હોય છે.
તમારા ભાઈબંધો બધા આવે છે?
સરસ સરસ. કેટલી જાતના અહીંયા જ્યુસ મળે છે તમારે, મિલ્ક શેક તમારે ત્યાં?
પાઇનેપલ, ઓરેન્જ, ચીકુ, કોકોનટ, ચોકલેટ, ખજૂર, કેળા, ઘણી બધી વેરાયટીમાં મળી શકે.
બરોબર.
દસથી
ક્યાં ટાઈમિંગ શું છે અહીંયાનો?
સવારે દસથી રાતના અગિયાર વાગ્યા સુધી.
બરોબર. આ લોકેશન ક્યાંનું છે?
વિરમગામ, પંચમુખી હનુમાન સર્કલ, સિદ્ધનાથ કોમ્પ્લેક્સ, દુકાન નંબર અગિયાર.
બરોબર, પોપટ ચોકડી એરિયા. ઓકે, વિરમગામ બહુચરાજી હાઈવે. ઓકે.
કોક વાર અહીંયાનું ટ્રાય કરજો તમે ગાઈસ, અહીંનું જ્યુસ બહુ સારું આવેલું છે. હવે આ વીડિયો હું અહીંયા એન્ડ કરું છું.